સુરત શહેરમાં રખડતા શ્વાનનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે ભાઠેના વિસ્તારમાં વધુ એકવાર હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. ભાઠેના વિસ્તારમાં એક 6 વર્ષના બાળક પર બે જેટલા રખડતા શ્વાનોએ હુમલો કર્યો છે. આ હુમલામાં બાળકને 20થી વધુ ગંભીર ઈજાઓ પહોંચી છે, જેને કારણે તેને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા દક્ષેશ્વર મંદિર પાસે 6 વર્ષીય અર્જુન ગુડ્ડુ નીડામાં પરિવાર સાથે રહે છે. માતા પિતા મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. આજરોજ માતા પિતા ભાઠેના વિસ્તારમાં મજૂરી કામ અર્થે ગયા હતા, ત્યારે આ બાળક તેના માતા પિતા ટ્રેક્ટરમાંથી રોડા ખાલી કરીને જમી રહ્યા હતા, તે દરમિયાન નજીકમાં રમી રહ્યો હતો. અચાનક બે હિંસક શ્વાનોએ તે સમયે આ બાળક પર હુમલો કર્યો હતો. બાળકને મુખ્યત્વે માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે, જેમાં ટાંકા લેવા પડે તેવી સ્થિતિ છે. આ ઉપરાંત તેના ગળા અને પગના ભાગે પણ 20થી વધુ ગંભીર ઈજાના નિશાન જોવા મળ્યા છે. હુમલા બાદ ગંભીર રીતે ઘાયલ બાળકને તાત્કાલિક સુરત સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. તેની ગંભીર હાલત જોતા વધુ સારવાર માટે તેને સર્જરી વિભાગમાં ખસેડવામાં આવ્યો છે. સુરત શહેરમાં રખડતા શ્વાનના હુમલાની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે ભૂતકાળમાં પણ અનેક માસૂમ બાળકો શ્વાનનો શિકાર બની ચૂક્યા છે. વારંવાર બનતી આવી ઘટનાઓ સુરત મહાનગરપાલિકાની રખડતા શ્વાનોને નિયંત્રિત કરવાની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કરે છે. સ્થાનિક રહેવાસીઓ અને વાલીઓમાં ભારે ભયનો માહોલ છે અને તેઓ પાલિકા પાસેથી તાત્કાલિક અને નક્કર પગલાં લેવાની માંગ કરી રહ્યા છે, જેથી કરીને અન્ય કોઈ બાળક આવી ગંભીર ઘટનાનો ભોગ ન બને.
આપનું નામ?
निर्मला।
તમે ક્યાં રહેવાનું?
एमपी में।
અહીંયા સુરતમાં?
सूरत में तो शहीद में रहने वाले हैं, तुलसीधाम।
क्या हुआ था बेबी?
उसने वाले को कुत्ता ने काटा।
कितने कुत्ते थे?
दो कुत्ते थे।
कौन सी जगह पर? सूरत की ये कौन सी जगह पर?
ये यहाँ पे ही था, हाँ, बाडेना में।
आप क्या कर रहे थे?
वो ट्रैक्टर से रोड़ा खाली करने गए थे।
कितने कुत्ते ने कहाँ कहाँ काटा है?
दो ने काटा है, पूरा शरीर पे काटा है। सर पे है ना टाका आएगा उसका।
फिर?
टाका लगाने का है उसको और सर ने ज्यादा काट लिया उसको, पूरा शरीर पे काटा है।
आपको जब पता चला तो आप कौन से हॉस्पिटल लेके आए?
कौन से हॉस्पिटल है?
सूरत सिटी।
सिविल हॉस्पिटल पे।